પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. તમારે પૈસા જોઈએ તો પૈસા આવશે, ઘર જોઈએ તો ઘરે આવશે, પણ શું માગવાનું એ કહીશ. આનું મંત્ર એક, કોઈને કહેવાનું નહીં તો નકર આ રહસ્ય બહાર પડી જાય પાછું. મારા દીકરાએ જે મંત્ર વાપર્યા, અમુક નહીં કહેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય. તો માતા કહું છું હા મંત્ર છે, જાહેરમાં આલું છું, તાકાત હોય તો વાપરો, લઈ જવો મંત્ર, ઉચ્ચારણ કરી જુઓ. આ શું ખોટું? કંઈક ભુવાઓ આવું એકબીજા વાતો કરે, આ તો ભાઈ સાધના વાળું છે. એટલે જ કે આમ રસ્તા બતાવવાનું છે, ઘેર પહોંચી જાય છે. અહીં બેઠા બેઠા કે આખું લોકેશન આલે છે, એટલે કે આ કાનમાં વાતો કરવા વાળું છે, કે ચોખ્ખી સાધીન લાયા છે. કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ, એક ભાવી કે આલી હતી ગદા, કે લો માતાજી આ ગદા, ભાવથી લઈ લીધી ગદા, અને ગદા પકડી રાખી મેં તો ઘડી, તો કે હનુમાનજી સાથે લાગે કે રામનું નામ બહુ લે છે ને કે, એટલે જ તે મેલડી માતા નામ દે, પણ હનુમાનજીની સાધના કરી ક્યાં, એટલે પાછી ગદા મેલ દીધી, લે લે ભાઈ <laughs> આ ચુંદડી નહીં બોલતી તો જોવા વાળા ચુંદડીમાં કંઈક જોવો હશે કે આ ચુંદડીમાં કંઈક છે, આ ચુંદડીમાં કંઈક સાધના છે, આ બોધી ના હોય એટલે જો જો ચુંદડી હશે તો હું બોલશે, ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે, લો ચુંદડી કાઢ નાખું. પેલા એવું કહેતા હતા કે આ કાળી ચુંદડીમાં કંઈક છે કે જો જો કાળી ચુંદડી ઓઢે છે, અને આ કાળી ચુંદડી ઓઢે ને તારે જ તે બધું આકાશ પાતાળનું બધું કે મેલડી માતા ધૂણીને ફેદી વરે છે, એટલે આ સાધના છે કે આ ધાબળામ કે, એટલે ચુંદડી બદલી નાખી લે. એટલે આ જગતમાં હું મેલડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે, એક સામાન્ય માણસ મને ઓળખી શકે કે શું સાધના કરી? હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખાર મેલડી જેવું નામ ધરાયું. કહું ને મંત્ર, જો આ વાત જેણે જેણે કદાચ વિશ્વાસ કરી મારી પર અધરો વિશ્વાસ કરીને પકડી રાખીને, એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે. મારે એવું કહેવાની નહીં જરૂર પડે કે આશીર્વાદ, મારે એવું કહેવાની જરૂર નહીં પડે કે દીકરા તારું ભલું થશે. ઓટોમેટિક જ તમને અનુભૂતિ છ મહિના ના થાય મને મેલડી કહેજો. પણ તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચારે છે કે શું કહે છે.
જાહેરમાં કહું છું, માતાજીના દીકરાએ કેવી તપસ્યા કરીએ છે. વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને, તારા દીકરાની ભક્તિ ને આવું કહો છો ને તમે, કેવી એને તપસ્યા કરીએ છે કે તમારા જેવી માં મળી. થાય છે ને બધાને વિચાર. કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવે? હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચી પચી દાડા મહિના મહિના સુધી ભૂખે ને તરસે એક ધારી બેહીન મને પ્રગટ કરી. કોઈ દાડ નહીં, કોઈ દાડ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ બુપવાસ બંધ કરી દેશો. તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય, એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય. થાય મારા તમે જેમ પાંચસો કિલોમીટર ચાલીને આવો છો, મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો. એવું કે છે કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો તારા પાંચસો કિલોમીટર આમાં તારા માટે તો પચાસ કિલોમીટર નહીં હેડે કોઈ દાડો. એ જાતે એવું કે છે કે મારી મારા કરતા તારા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે. બિચારો તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી પચાસ કિલોમીટર ના ચલાય, તારા પારે પાંચસો પાંચસો કિલોમીટર થી આવે છે. તો તમે એમ કહેશો ને કે ધન છે તારા દીકરાને, તો મારો દીકરો એવું કે છે ધન છે આવા ભક્તોને. કોઈ દાડ મારા દીકરાએ પાંચસો કિલોમીટરની યાત્રા કરી, કોઈ દાડ આવી તપસ્યા કરી, કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી? એને ચોવીસ કલાક ખાલી રામ રામ ને રામ નામ, કઈ જેવું તેવું નામ, આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ. પણ જેને જેનો અનુભવ હોય આ રામ નામ શું છે, જેનો એનું મૂલ્ય ખબર હોય, એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે. બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું, તો કે એવું કીધું કે રામનું નામ લેજો. તો ભુવો શું કે, હોય એમ રામનું નામ લેવાથી સારું થતું હોય? અલ્યા પેલા કીધું તું ને મેં કે ભંગારના વેપારી ભંગારની કિંમત ખબર હોય, સોની ને સોનાની કિંમત ખબર હોય, અને ઝવેરીને હીરાની. હવે તું ભંગારનો વેપારી, તને ભંગારની જ કિંમત ખબર હોય, હીરાની ખબર પડે? એ તો જે ઝવેરી બની હોય, જેને નોલેજ હોય, જેને જ્ઞાન હોય, એને ખબર પડે, હીરો પારખીએ કે. તેવી રીતે હું એવું કહું છું કે મારા દીકરાને રામ નામની અનુભૂતિ કરાઈ, એને રામ નામની મહત્વ સમજાય, અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ ન જોવે એટલે એને રામ યાદ આવે, અને મુખે રામ નામ આવે. અને રામ નામ એટલું પવિત્ર છે, ખાલી રામનું નામ એક વખત લેવાથી કે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે.
સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનું ફળ મળશે. આ બોલો છો ને રામ મારી રામ, તો મારું એક વાર નામ દો છો, મારા રામનું કેટલી વાર દો છો? રામ મારી, તો બે બાજુ છે ને, મારી આજુબાજુ શું છે? બસ આ રામ નામ ને પકડી રાખો. તમને ભાવ ના જાગે ને તો પરાણે લો, કંટાળો આવે ને તોય લો. અમુક છે કે મારી અમાર તો નામ લેવું છે પણ આળસ ચડે, કંટાળો આવે, મન નહીં લાગતું. મન ના લાગે ને તો પરાણે લગાડો. મન પ્રાર્થના કરો, માં મન નહીં લાગતું, તું આશીર્વાદ આલ. માનતા રાખો કે માં રામ નામમાં મારું મન લગાય. હું એવું કહું, રામ નામ જો તમારા જીવન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક લેવાનું ચાલુ કર્યું, એ દાડથી તમારા તમારી ઘરની કુળની માતાને ભગવાન મારો રામ મારા જેવું સતના હાલત મને મેલડીને કહેજો. તો આ સત છે ને ખાલી રામ નામનું જ છે. હું આવું તોથી રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય. એ રામનું નામ તમે લાવી દો મુખે, ના આવો તો પરાણે લાવો. એટલે તો ચોપડીઓ નહીં છપાઈ, એક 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 કરી લઈ જવાની, લખવાનું. અને ઘેર આ છપાઈ ના તમારે ઘેર નહીં. પેલા ગણપતિ દાદાનું નામ લખું, જો બતાવું. પેલા શ્રી ગણેશાય નમઃ એવું વચ્ચે લખવાનું, પછી મને માનતા લખવાનું શ્રી બહુચર માતાય નમઃ, મેલડી માતાય નમઃ, તમને જે આવડે. પછી તમારી કુળદેવીનું નામ એમ કરીને લખી અને રામ નામની કદાચ ચાલુ કરો ને તે લખો, તમારથી લખાય એટલું. લખતા લખતા લખવા એટલે આલું છું કે લખશો ને તો તમારા મુખે આવશે. પછી જો દાડો તમારા મુખે ચોવીસ કલાક નામ ચડી ગયું ને એટલે લખવાની જરૂર પડશે પડશે. આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે, સો ટકા થશે. કંઈક ને માનતા એવી રાખી કે માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખીને આપીશ, કોમ કરી આલજો, મેં કરી આલ્યું છે. તો રામ નામ તમે લો છો એમ હું તમારા શું કામ કોમ કરું? રામ નામથી તમારું ભલું થાય છે હું જોઉં છું. પેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે, કુળદેવીને પ્રાપ્ત કરવા માટે કેટલી સાધનાઓ કરે ખબર છે ને? આમ હજારો વર્ષ એક ધારી બેહી રહે ઝાડ નીચે, અને ભૂખ્યા ને તરસ્યા ને શિયાળો ને ઉનાળો ને ચોમાસું ને વાવાઝોડું ને વરસાદ કેટલું બધું આવે, માટીના ઢેર ઢગલા થઈ જાય, શરીર પર માટી ચોંટી જાય, નાગ ઉપર બેહી જાય, જાનવરો આવે, બધું કેટલું આવે આવે ને તો એક ધારી બેહી રહે તાર ભગવાન પ્રસન્ન થાય, બોલો તમારી ભક્તિથી પ્રસન્ન થઈ, પ્રસન્ન થઈ ધરતી પર આવ્યો, તમારે શું જોઈએ છે? તેમ કે મારે આ જોઈએ છે, વરદાન આલે. તો અત્યારે આવા કળિયુગમાં કોઈ એવી તપસ્યા કરવાની જરૂર નહીં. આ કળિયુગમાં ખાલી મારા રોમનું નામ ખાલી મુખે લાવી દો અને ચાલુ રાખો. હું મેલડી એવું કહું છું, વરદાન બરાબર જો ફળ ના લાવું તો મેલડી મટી જાઉં.
કોઈને કેન્સર થયું હોય ને, કેન્સર યાદ રાખજો, કોઈને કેન્સર થયું હોય તો કંઈકના કેન્સરો મટ્યા છે, લખવાય મટ્યા છે મારા પારે મોનતા રાખવાથી. કદાચ મોનતા રાખો ને છતાંય કદાચ કેન્સર તમારું મટતું ના હોય, કોઈ તમારી બીમારી મટતી ના હોય, કોઈ તમારું કામ થતું ના હોય, બધું પ્રાર્થના કરીને થાક્યા, પ્રયાસ કરીને થાક્યા.